bhavnagar માં ગત રાત્રિએ પોલીસ દ્વારા રથયાત્રા નિમિત્તે સુરક્ષા વ્યવસ્થાને લઈ ફ્લેગ માર્ચ યોજવામાં આવી. bhavnagarમાં દર વર્ષની જેમ આ વખતે પણ અષાઢી બીજની રથયાત્રા નીકળવાની હોય, જેને લઈ પૂર્વ તૈયારીના ધ્યાને લઈ આજરોજ bhavnagar પોલીસ દ્વારા અલગ અલગ વિસ્તારમાં સુરક્ષાના ભાગરૂપે ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. bhavnagarના સંવેદનશીલ વિસ્તારમાં SP સાહેબની હાજરીમાં સુરક્ષાને લઈ કેમ ગોઠવણી કરવી તેના વિશે પોલીસ સ્ટાફ સાથે ચર્ચા કરવામાં આવી હતી. Reporter Anwar Laxmidhar, Gujarat Crime News, Bhavnagar.
Okay.
શું કહેશો સર, આજે પેટ્રોલિંગની શરૂઆત કરી છે રથયાત્રાને લઈને?
આવનારા સમયમાં ભગવાન જગન્નાથની રથયાત્રાની bhavnagar શહેર ખાતે ઉજવણી થનાર છે, જે ઉજવણીના ભાગરૂપે બંદોબસ્ત રાખવામાં આવનાર છે. એના અનુસંધાને આજરોજ સિટી વિસ્તારના તમામ પોલીસ અધિકારી, કર્મચારી અને ડી સ્ટાફના જવાનો તથા એલસીબી એસઓજીના અધિકારી અને કર્મચારીઓ સાથે સી ડિવિઝન ગંગાજળિયા વિસ્તારનો રથયાત્રાનો જે રૂટ છે એ રૂટ ઉપર ફૂટ પેટ્રોલિંગ રાખવામાં આવેલું હતું. ફૂટ પેટ્રોલિંગ દરમિયાન આ વિસ્તારમાં આવતા ધાબા point, deep point, communal point તથા ઇલેક્ટ્રિસિટી કે કોઈ પણ અન્ય કેબલ જે રથયાત્રા દરમિયાન નડી શકે એવી શક્યતાઓ છે એ બાબતે એક પ્રાથમિક એનાલિસિસ કરવાનું કાર્ય હાથ ધરવામાં આવેલું છે. આ રીતે આગામી 7 જુલાઈ 2024ના રોજ bhavnagar શહેર ખાતે જે રથયાત્રાની ઉજવણી થનાર છે એનો પ્રારંભિક તબક્કો આજથી શરૂ કરેલ છે.